વરસાદ તો છે નહીં, ઘરે શું કરશો તમે? જઈ ઝીણા હે ને એટલે દેખાતા નહીં બરોબર ને થાકી કૂટીને બેસી આવે ઘરે. હાલ ખપે ને ઉગે ગયા હોય કરમ કામ કરે મારા ભાઈ. રાપર મોજીલું રાપર જરા કેવું છે કમેન્ટ કરી નાખજો. વરસાદ હરી થોડોક ખેંચાણો. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે આપણા ફરી મોજ મસ્તીવાળા વ્લોગમાં. આજે છે ને આપણે વરસાદ થોડોક થઈ ગયો એટલે થોડોક નવરાહી, પણ વરસાદ છે ને થોડો થોડો થાય, ઘણો થતો નહીં. આપણે એટલો જોવે ને એટલો થતો નહીં, કેમ કે થોડી જમીન પલારે એટલે બે દી હાલે ને વળી થોડોક આવી જાય, વળી બે દી હાલે એવું થાય. કાલે થોડોક આવી ગયો હતો ને એટલે બે દી વળી આરામ છે. આજે આપણે કેમ્પ પર લઈ જવાનું છે આપણી વાડી ખીંગર પર. વાહ ને આપણે અહીંયા વોશિંગ મશીન લીધું છે ને એ મૂકવાનું છે ને વર્તા ડીઝલ ભરાવવાનું છે. તમે જાય રહ્યા પપ્પા, તમે ઘરે હો ને
અગર બુકિંગ મિલે
એ તસાવાની
મોહન મેં કીધું ઘરે, મેં કીધું લેતા આવજો. દોઢ ના સો ફીટ આવે.
કા
લાઈન તૂટી. હા, દીધો
કઈ કઈ લઈ દોઢની
આમ
હે
રામ આના ખેતર રામજી ખેતર
બરાબર.
તૂટો તો વેલો નહીં તૂટો.
તો એને મિત્રો હે મશીન આપણે ને વોશિંગ મશીન ત્રણ લીધા છે, એટલે બે તો આપણે ફિટ કરી નાખ્યા છે.
દોઢ ના
એનો વીડિયો નતો બન્યો કેમ કે આપણે તો કામમાં હતા, ફિટિંગ કરીને કાકા એને ફિટિંગ કર્યા છે.
જો ના લીયો તમે લેતા ફોન કરજો.
ચાલો આપણે નીકળીએ ને આપણે ભેગા છે ને હાલે છે આપણે જો શૈલેષગર ભરતભાઈ એમ ત્રણ જણા જાય હીરા નહીં. હાલે અમે નીકળીએ હવે. તો મિત્રો આપણે આવી ગયા અહીંયા આપણે અહીંયા ખેંગાર પર આપણી વાડીએ. આમ જો આપણે આપણે એના વાડીમાં આટો દેવા આવ્યા હતા. જો બીટી ગઈ મસ્ત ચોખ્ખી ઊભી છે, નીંદાઈ મીંદાઈ કપલેટ ગઈ છે. અને આ બાજુ એમ જ છે, આ બાજુ નિંદામણ ચાલુ છે. એને એક ભાઈ ને લાવે પર પગા કે મસ્ત બીટી છે. આ બાજુ આપણી મકાનની બાજુ છે. હેને કંઈક આવો વ્યૂ આવે તારે વરસાદ જો હેને માહોલ એટલે મસ્ત બધું નીલું નીલું લાગે હેરું. બીટી કેવી મસ્ત જરા જોઈ લો, કમેન્ટ કરી નાખો કેવી છે. તો મિત્રો આપણે આટો દઈને આવી ગયા છે ત્યારે ત્યાં વાડિયા ઝૂંપડીનું કામકાજ ચાલુ છે. સમજો ને અહીંયા આમ ચારે કોર લાઇટો આવશે એના બધી બનાવવાનું કામ ચાલુ છે. મિત્રો અત્યારે આપણે આવી ગયા આપણા રાપર સિટીમાં. એને ડીઝલ ભરાવાનું હોય ને થોડુંક બીજું કામ છે, એ કામ બામ કરી લઈ. ખબર ભાઈ
અરે ભાઈ
રાપર મોજીલું રાપર જરા કેવું છે કમેન્ટ કરી નાખજો. આપણે ત્યાં આવી ગયા વતન મસાલામાં હે ને થોડીક વસ્તુ લેવા કરિયાણાની. એક અમારા શૈલેષ ઘરે ગયા લેવા, અમે બેઠા અહીં બારે ને આજ જાઉં ડીઝલ ભરાવા. તો મિત્રો જે આપણે ડીઝલ ભરાઈ ગયું હોય, ડીઝલ આવ્યું આપણે એકતાલીસ હજારનું.
એને એ સામે સા
કામ છે.
બધા એમ છે કે મારે નહીં પીવાનું, તારે પીવા.
બધું કાઢ નાખવું.
મિત્રો, આપણે એને બધે ફરી ફરીને આવી ગયા આપણા ફાર્મમાં. મિત્રો, જો આપણે એંડા કેવા મસ્ત છે, લો ને.
એંડા કેવા છે જો. વાવલ કે ને
બાવલ ખપે ને ઉગે કેવાય, કરમ કામ કરે મારા ભાઈ.
વાયા ત્યારે ઉજ્યા હે ને, એમને એમ તો નહીં ઉજ્યા ને.
ને જીપીએસ થી વાવે એને નહીં ઉગતા. પાણી મિત્રો મિયા ભાઈ આકી હે, જો ત્રાહી વાકી હે ને, આ આવડત છે.
વાવણી નહીં જોવાનું, માલ ઉગ્યો કે નહીં માલ.
ઈ મોલ તો ઉગે નહીં તો વાવી તો ઉગવાનું છે ને. લે આમ જો કેવા, જરા કોમેન્ટ કરી નાખો આપણે એંડા.
એકસો ને બાસઠ એકરમાં હે.
આવા નીકાળવાના અલગ અલગ હેલા.
વેરાયટી અલગ જ હોય.
ના ના વિખેડા મિત્રો ફરક હે, થોડો આવો આવો લે, બીજા એને આપણે બે વિખેડા વાળા આવો લે, બધા અલગ અલગ હે. એને વરસાદ બહુ જરૂર હે, થોડોક હજી વધારે થઈ જાય ને બહુ મજા આવી જાય આપણને.
The next day.
બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. આજે વરીને આપણે હે ને વરીને આજે એને આપણે વરીને મોટર ચાલુ કરવાની થઈ, કેમ કે એને વરસાદ વરી થોડોક ખેંચાણો, એટલે કાલ તો નવરા હતા પણ આજે વરીને ચાલુ કરવાની થયું. કેમ કે જો આપણી ચાર હે ને બધી આખી લંઘાઈ હારી, જો આખી લંઘાઈને હોકળું વરી ગયા. આમ જો હે ને આપણે એને કરવાનું પાણી ચાલુ. એટલે આપણે જો ઓલા વ્લોગમાં આ ને બીજા નંબર જે વ્લોગ અપલોડ કર્યો હતો ને, એમાં હે ને આપણે મોટર જે ફિટિંગ કરીને એ મતલબ એક ટેસ્ટિંગ થઈ ગઈ હતી, એક ટેસ્ટિંગ બાકી હતી, એટલે આજે ચાલુ કરવાની. એટલે જારે પી જાય ને મોટર ટેસ્ટિંગ થઈ જાય, એટલે આપણે જઈ હવે મોટરે તમને બતાવી દઈએ જાર કે જો કે લગાવી, એટલે પાણી ચાલુ કરવું પડશે. અને વરસાદ મિત્રો હે ને આજે હવામાન તો ફૂલ હે ને થોડોક ગરમી જેવું પડશે, વાદળા બહુ છે, પણ તોય મિત્રો ને વરસાદ થતો નહીં. આજ કદાચ થઈ જાય ને તો બહુ મજા આવી જાય, મેળ આવી જાય. કે આ બધા મોટર બોટર ચાલુ ના કરવી પડે, ખોટું પાણી ના બગાડવું પડે. આમ જો કે જાય લંગા હેરી. લાલ આપણે મિત્રો જઈએ એટલે ફટાફટ ને આપણે મોટર એમાં તો આપણે એને આ મોટર આવ્યા હતા, પણ એને સવાર તો નહીં ને જે લાઇટ નહીં આવી. તારે એને વાગે હેરા બે વાગ્યા, બે વાગ્યા ને એક વાગે લાઇટ આવે, પણ બે વાગે આજે તો લાઇટ નહીં આવી. એટલે હવે એને થાકી કૂટીને બેસી આવે ઘરે, કેમ કે લાઇટ જ નહીં આવી. ઓટોમાં નાખી દીધી મોટર આપણે, જે લાઇટ આવશે ચાલુ થઈ જાય. પછી એક વાર ચેક કરવા આવશો તો. તો મિત્રો આપણે ઘરે જતા હતા ને તે આમ જો એને આ વચ્ચે એને થાંભલા ખોડા મશીન એને પડદો કરી નાખ્યો, લાઈન તોડ નાખી હતી. આ જે લાઈન રહી ને એ સામે પરલે કાંધે ગઈ છે ને એને થાંભલો ખોડતા હતા ને આદલ આપણી લાઈન આવી ગઈ વચ્ચે. એટલે જો હાથો થઈ ગયો, હવે ખાડો પૂર નાખી આપણે ફટાફટ. મિત્રો આપણે હે ને લાઈન જે તૂટી ગઈ હતી ને એ ખાડો બાડો પૂરી અને ત્યારે આપણે આવી ગયા અહીં આપણા માવજીભાઈ વાળા ખેતરે. અહીંયા હે ને જો આ જાર કે થોડીક ગાયરી. ને મિત્રો આપણે બીજું કાંઈ કામ નહોતું ને એટલે એને વિખરા ચાલુ કરી દીધા છે માવજીભાઈ ઈંડામાં.
ને અત્યારે ને કિશનભાઈ ટ્રેક્ટર રાખે હેરા, એમ ચાક જવાનું એટલે આપણે આવી ગયા ટ્રેક્ટર રાખવા. જો એંડા કેવા મસ્ત છે, ઝીણા હે ને એટલે દેખાતા નહીં બરોબર. ભાઈ ગોમ એંડા હે ને મસ્ત હે, પીખડા હાલે કમ્પ્લીટ થઈ જાય. જો વરસાદ નહીં આવે તો અમે પાણી પાવાનું જ છે, એટલે કીધું આમ ખડે નીકળી જાય, વિખેડા એક હાલી જાય, થોડો ઘણો ટેકો ચડે, મતલબ વિખડા હાલી જાય એટલે. અહીંયા એટલે તમને મસ્ત દેખાય જો હે ને. ના હોય ખરે બપોરે કેમ એલા ચા નહીં જડી? આ હું પાય નહીં મને શું તમે પાઓ, તમારા ખેતરમાં હાકી હીરા લઈ ચાલે ક્યાં એમ ના હાલે, હું કોણ ઘર જાતો નહીં, તું પા તો જ પીવી ચાય. ભાઈ યાર જો મિત્ર આવા ખેડૂત છે અમારે, જો ચાય નહીં પાતા. આ અમારા ખેડૂત છે જો. હે તમે ચાય કેમ નહીં પાતા?
એ રા રા ચા કરી જાય.
તમે પાઓ, તમારું ખેતર હે,
અત્યારે મારા માથે કાંઈ ના હોય તો શું બધે
કેમ ના હોય? તો મિત્રો આ તો ખાલી મોજ માટે વીડિયો બનાવ્યો હતો આપણે. આને ચક જવાનું, ક્યાં જવાનું તારે? ક્યાં જવું હે? કા ઘરે ઉઠા રહ્યો તમે? વરાત જ છે નહીં, ઘરે શું કરશો તમે જઈ?
તારું એક નવું કાઢ.
ચાલો મિત્રો આપણે મીડિયા હાંકવા ફટાફટ. મિત્રોને જો આપણે વિખેડા વિખેડા કપડા લઈ ગયા છે હિતેશભાઈના ખેતરમાં, ને આવી ગઈ ચા હિતેશભાઈ લઈને, મસ્ત મજાની ચાય પી લી.
ખારા તું ને.
બસ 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 બસ. મિત્રો આ હે ને આ માણસ કેવા ગણતરી વાળા તમને ખબર હે? ટ્રેક્ટર હાલતું હતું ત્યાં ચાય ન લઈએ, કેમ ખબર હે? કેમ કે ટ્રેક્ટર બંધ રહે ને એટલે. આ બધા ગણતરી વાળા જો હાલી ગયા એટલે તરત જ ચાય આવી ગઈ. આ બધા ગણતરી વાળા નહીં, ગણતરી વાળા માણસ ને જો હે ને. આપણે ચાય પાણી પી લીધા હે ને હવે જાહેરાત કરે. એ મિત્રો હે ને અત્યારે ને હવે બીજું કાંઈ કામ છે નહીં, એ આપણો વિડીયો થઈ ગયો છે લાંબો ને હે ને આપણે કરી નાખી વિડીયો બંધ. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. અને હા મિત્રો, આપણે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.